Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. કપડવંજના સીલિંગ સેન્ટર પાસે વહેલી સવારે ફૂટપાથ પર સૂઈ રહેલા શ્રમજીવીઓને પૂરપાટ ડમ્પરે કચડ્યા, બેના ઘટના સ્થળે મોત. બોરસદમાં બાર પાસ મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો. નારાયણનગરમાં રહેતા હિતેશ મફતભાઈ ભોઈ કોઈપણ ડિગ્રી વિના પોતાના ઘરે દવાખાનું ખોલીને એલોપેથી સારવાર કરતો હતો. આણંદ તાલુકાની સારસા ચોકડી નજીક ટ્રકે રિક્ષાને ટક્કર મારી, જેમાં સારસાના રિક્ષા ચાલક ગણપતભાઈ ચૌહાણનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું. ઓનલાઈન કામગીરી મુદ્દે હડતાળ પર ઉતરેલી સિંહોલની છ આશા વર્કર બહેનોને તંત્ર દ્વારા છૂટા કરી દેવાયાનો મામલો ગરમાયો. કોઈ કારણ વિના છૂટા કરાયા સામે આંદોલનની ચીમકી. આણંદના સલાટિયા વિસ્તારમાં દસ વર્ષ અગાઉ નવ કરોડના ખર્ચે બનાવેલ ત્રણસો આઠ આવાસો ફાળવણીના અભાવે બન્યા જર્જરિત. હવે મનપા દ્વારા કૃષિ યુનિવર્સિટી પાછળ નવા ત્રણસો આવાસો બનાવવાના અધ્યોજન સફળ થશે કે કેમનો ચર્ચાતો સવાલ. નડિયાદના મંજીપુરામાં રહેતા ભાવેશ તળપદાને તેના મોટા ભાઈ નરેન્દ્ર અને ભાભી તેજલબેને ખોટી અરજીઓ કેમ કરે છે કહીને ઝઘડો કર્યો અને ગળાપાટુ લાકડીથી માર માર્યો. બ્રિટિશ વડાપ્રધાન અને પીએમ નરેન્દ્ર મોદી વચ્ચે થયો વેપાર કરાર. નવ બ્રિટિશ યુનિવર્સિટીઓ ભારતમાં કેમ્પસ ખોલશે. દાહોદમાં વીજ કંપનીની ઓગણસિત્તેર ટીમાં સાગમટે ત્રાટકી, એકસો નેવું લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ. કર્મચારીઓની મિલીભગત જણાઈ આવતા ચાર અધિકારીઓની જિલ્લા બહાર બદલી. વડોદરાના ઓપી રોડ ઉપર બેફામ રીતે દોડતા ડમ્પરે કર્યા સૌના જીવ અદ્ધર, ડિવાઈડર, વૃક્ષો અને થાંભલો તોડી નાખ્યા. દાઉદ ઇબ્રાહિમ ગેંગે ટીમ ઇન્ડિયાના બેટર રિંકુ સિંહની પ્રમોશનલ ટીમને ત્રણ ધમકીભર્યા સંદેશા મોકલ્યા, જેમાં પાંચ કરોડની ખંડણી માંગવામાં આવી. પોલીસે તાબડતોડ એક્શન લેતા બે લોકોની કરી ધરપકડ.